ઘરમાં કમાવાવાળું કોઈ વ્યક્તિ નથી. ઘર છે, સાંજે તે તાવડી તેર વાનાની માંગે.
પણ કે ભાઈ હોય ગાંડો ગેલો તોય આપણે સાથ સહકાર આપો.
હા, માણસ છીએ ને માણસની મદદ કરીએ. શીતલબેન, તમે યુએસમાં ગમે ત્યાં હો. નમસ્કાર મિત્રો, હું છું ખુશાલ રાઠોડને હાલ અમે છીએ લીંબડી તાલુકાના પાનસેણા ગામમાં, જ્યાં એક નિરાધાર પરિવારની મુલાકાત લેવા માટે આવ્યા છીએ અને અમે એક ફાઉન્ડેશન ચલાવીએ છીએ જેનું નામ છે ઉડાન ફાઉન્ડેશન, અને તેમની મદદ કરવાની થોડીક કોશિશ કરી. ઘણી બધી તકલીફોમાં રહે છે આ પરિવાર. આ દાદા દાદીની ઉંમર આશરે 90-95 વર્ષની છે. તેમની મહેનત કરીને પોતાનું ગુજરાન ચલાવે, ટકનું કમાય છે ને ટકનું ખાય છે અને પોતાનું ગુજરાન ચલાવે, જેટલું થાય તેટલું કામ કરે. તો આ પરિવાર સાથે વાતચીત કરીએ અને પરિવારની મદદ કરવાની થોડી કોશિશ. મિત્રો, એપિસોડની અંત સુધી જોજો ને તમારા બધા જ ગ્રુપમાં વિડીયોને શેર. મારું નામ ખુશાલ રાઠોડ છે. તમારું નામ શું છે?
મારું નામ કુંવરબેન.
કુંવરબેન તમારું નામ. દાદા, તમારું નામ શું છે?
વાલજીભાઈ સગન.
વાલજીભાઈ સગનભાઈ. તમને બા શું તકલીફો અત્યારે પડે છે?
અત્યારે અમારે એવી તકલીફ કે પોતાના દીકરા વિયા ગયા છે, જાતે ખાય રડીને ગુજરાન ચલાવી.
જો બા, તકલીફો તો હે ને આયા કરે, પણ આની અંદર હે ને રોવાનું ન હોય. તમારું ગુજરાન સારી રીતે ચાલે એવી રીતે આપણે થોડીક કોશિશ કરશું. રોવાનું ન હોય. દાદા, તમારે કેટલા દીકરા હતા બા?
અમારા ત્રણ દીકરા હતા.
ત્રણ દીકરા કે બે દીકરા?
ત્રણ દીકરા.
ત્રણ દીકરા.
એક 7 વર્ષનો થઈને પાછો, અને એક 22 વર્ષનો, એક 22 વર્ષનો ને એક 27 વર્ષ.
બાઈ, હા. અને દીકરીઓ કેટલી બા?
દીકરી પાંચ.
પાંચ દીકરી. એ પોતાના સાસરીએ દીકરીઓ?
પાંચ દીકરી. હા, પોતાના સાસરીએ.
બરાબર. તો અત્યારે કોઈનો તમને આધાર નથી?
કોઈનો આધાર નહીં, ભગવાનનો નામે આવે, પોતે જાતે કમાઈને કાંઈ આધાર.
તમે પણ વેચવા માટે જાઓ બા?
હા, વેસવા.
દાદા પણ વેચવા તમે જાઓ?
ના, એ ઘરે.
દાદા, તમે વેચવા જાઓ, શું તમે વેચવા જાઓ?
આ કટકા કાપડ કાપડ લાવી છે અને ગુજરાન ચલાવી.
કોટનના કટકા લાવીને વેચવા માટે તમે જાઓ છો અને તમારું ગુજરાન ચલાવો છો. દાદીની ઉંમર આશરે 70-75 વર્ષની છે, તો પણ મહેનત કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. કંપારી આવે છે, એમને પાણી પીવું હોય તો પણ હાથમાં ગ્લાસ રહેતો નથી. બા પણ આ ઉંમરે એને વેચવા માટે જાય છે પરગામમાં. તો તમે પણ આ દાદીની મદદ કરવા માંગતા હો, તે જે કપડાં વેચે છે એ લો તો પણ એક મદદ. બા, તો તમારા દીકરાની તમને યાદ આવે ખરી?
એ તો આવડતે ને બધા ઢગલા ને પગલા આવે.
દાદા, તમે હેની રડોમાં, અમે હેને તમારા દીકરા થઈને આવ્યા છીએ, બરોબર? જેટલી થાય છે એટલી અમે તમારી હેની મદદ હેની કરશું. તમારે મૂંઝાવાનું ન હોય. ઘર છે બા, સાંજે તે તાવડી તેર વાના માંગે, અમે તે સમજવી, પણ તમારું હાલ કોઈ સાથ સહકાર તમને સંભાળ લેવા વાળું કોઈ છે નહીં.
સંભાળ લેવા એવું કોઈ કોઈ નથી.
તો પણ અમને હેને ભગવાને હેને તમારા દીકરા બનીને અહીંયા કને હેની મોકલ્યા છે, જેથી કરીને અમે તમારી થોડી ઘણી મદદ કરી શકીએ. દાદા, રોવો નહીં, મૂંઝાવો નહીં, બરોબર? અમે તે તમારી મદદ કરવા માટે આવીએ છીએ. રોવાનું એની અંદર ન હોય, ઘર છે, અમે તે સમજવી છે. બધાયનો સમય ચડાવ ઉતાર છે ને આવ્યા જ કરે છે. આ જિંદગીનો આ નિયમ છે. તમે આ ઉંમરમાં મહેનત કરો છો તે એક ઉદાહરણ રૂપ છે. આજે ઘણી બધી મહિલાઓ તમારી પાસેથી આ શીખે. ઘણા લોકો મહેનત કરવાનું ભૂલી ગયા છે, પણ તમારી પાસે એક ઉદાહરણ છે. તમને તે જોઈ અને માણસો તે શીખશે કે આ દાદા દાદીની ઉંમર આટલી છે તો પણ એમને મહેનત કરે છે, એવું હોય તે જોઈ અને એમને પણ આવી રીતે હે ને મહેનત કરવા લાગશે.
મહેનત કર
કેવી લાગે છે?
ખાઈ ગયા, સંસારમાં રહેવું ન હાલે એવું.
બહુ તકલીફો પડે છે.
બહુ તકલીફો છે, રાતથી બોલતા જ નથી.
દીકરાની યાદ આવતી હશે.
બહુ દીકરા યાદ આવે. દીકરાની દિયાદી કે આ મારું ઘર કાલ ખાલી થઈ જાય છે, એ દિયાદી ખાલી નામ મટી જાય છે, એ કાંઈ દે.
હવે તમે હે ને બા હે ને રોશો નહીં, મૂંઝાઓ નહીં. તમે તમારી જે હરેક ઈચ્છા હશે એ પૂરી કરશે. વિડીયોના માધ્યમથી ઉડાન ફાઉન્ડેશન લોકો જોવે છે અને એના સપોર્ટથી જ સપોર્ટ કરશું, પણ આગળ પણ અમે તમને એની સપોર્ટ કરવાની તે કોશિશ કરશું.
સારું, ભગવાન તમારું સારું કરશે, મારો નાથ ઉપર.
તમને તમારું ઘર હકવા માટે તકલીફ પડે છે ને, એને અમે હેની આજે દૂર કરીને એની જઈશું.
તમારું ભગવાન સારું કરશે, બીજું શું કરશે? નકાય હવે તો આવો નશો જ ના પડ્યા છે, કોઈ સંભાળ્યા એવું નથી.
ના ના, સંભાળે લેશું અમે. અમારું જે ફાઉન્ડેશન છે ઉડાન ફાઉન્ડેશન, એના વતી આજે અમે તમારો ખંભેથી ખંભો મિલાવીને તમારી પડખે અમે તમારા દીકરા બનીને એની ઊભા રહીશું. તમે મૂંઝાશો નહીં અને રોવાનું હે ને બિલકુલ બા હે ને તમે બંધ. અમે તમારા દીકરા જ.
હવે હાજા માંદા થાય તો અમારી કોણ સંભાળ લે?
તમારા હાજા માંદા થાય, આ જો એક ઉડાન ફાઉન્ડેશન છે, એ બહુ મોટું છે, પણ એના થકી અમે તમારી રીતે મદદ કરશું. અમારી એક મોટી ટીમ છે, ટીમ દ્વારા અમે તમારી રીતે મદદ કરશું. આ રહ્યું કાર્ય એકલાથી તે કાર્ય થતું નથી. આ અમારી આખી પૂરી ટીમ થકી આ કાર્ય થઈ રહ્યું છે અને એકલાથી આ કાર્ય પોસિબલ નથી.
તમારા ભગવાન તમારું ભરવામાં ભરશે.
આજે આપણને જેને સપોર્ટ કર્યો છે એનું નામ હું તમને આગળ બતાવીશ. વિડીયોને અંત સુધી જોજો અને તમારા બધા જ ગ્રુપમાં વિડીયોને શેર કરજો. તો બા, આજે તે તમને અમે એની એક કરિયાણાની, અનાજ કરિયાણાની કીટ એની લાવી આપશું, જેથી તમારું તે ગુજરાન સારી રીતે એની ચાલે. તો ચાલો આપણે જઈએ કરિયાણું લેવા. માણસ છીએ ને માણસની મદદ કરીએ છીએ. અમારી આખી પૂરી ટીમ થકી આ કાર્ય થઈ રહ્યું છે. બાકી એકલાથી આ કાર્ય પોસિબલ નથી. લોકો વિડીયો જોવે છે, એમના થકી જ તે આ કાર્ય થઈ રહ્યું છે. મિત્રો, આ પરિવારને જે જરૂરિયાત હતી તે અનાજ કરિયાણું આપણે લાવી આપ્યું છે. એમની નાની એટલી મદદ કરી છે. તમને આ જે અનાજ કરિયાણું હોય ને એ લાવી આપ્યા, તેમાં તમે ખુશ છો ને? તમને જે તકલીફ પડતી હતી તે હવે તેની અંદર રાહત થોડીક થશે.
થોડીક રાહત.
બા, તમને જેને મદદ કરી છે તેમનું નામની તમને ખબર છે? એમનું નામ છે શીતલબેન શાહ. એ રહે છે યુએસમાં. એ એનઆરઆઈ છે અને યુએસમાં રહે છે. આપણને આજે જે નિરાધાર માવતરની સપોર્ટ કર્યો છે કરિયાણામાં, તેમનું નામ છે શીતલબેન શાહ. પ્રેમ દેશ ઉપર વરસાવતા રહો હંમેશને માટે. શીતલબેન, તમે યુએસમાં ગમે ત્યાં હો, પરમ કૃપાળુ પરમાત્મા તમને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે.
અને તમારા પરિવારને તંદુરસ્ત રાખે ભગવાન. શીતલબેન, ઉડાન ફાઉન્ડેશનની પૂરી ટીમ દિલથી આભાર વ્યક્ત કરે. Thank you so much શીતલબેન. તો બા, તમને આજે શીતલબેને તે આજે અનાજ કરિયાણામાં આજે તમને સપોર્ટ કર્યો છે, એમને તમે કાંઈ કહેવા માંગો છો?
હા, અમારો આશીર્વાદ અને એમના ભગવાન, એમના બાળગોપાલના ભગવાન અભરે ભરે અમારા કાયમના આશીર્વાદ ભગવાન માતાજીના. અમે ભગવાન બરોબર માનવી છીએ બાપા.
બરોબર.
બરોબર.
તમારે જે અત્યાર સુધી અનાજ કરિયાણામાં જે તકલીફ હતી તે આજે તમારે ફૂલ નહીં તો ફૂલની પાંખડી આજે તે તમને એમને અર્પણ કરી છે.
તકલીફ હતી. હા, થોડોક ફૂલની પાંખડી, હા, આવી જાય. હા, અર્પણ કરી.
આવનાર સમયમાં પણ તમને તમારી સાથે ખંભો મિલાવીને પણ એમને ઊભા રહી. નિરાધાર પરિવારનો જે સપોર્ટ કર્યો છે તેને આ પરિવાર તમારા ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. બસ આવા જ નિરાધાર પરિવારના હંમેશા સપોર્ટ કરતા રહો.
હા, કરો.
શીતલબેન, તમારા સપોર્ટથી આ પરિવારને તમે સપોર્ટ કર્યો તેમાં મોટી રાહત થઈ. આજે આ દાદા દાદીને તમે સપોર્ટ કર્યો છે તેમને તમે ખુશીઓ હની જોઈ શકતા હશો. મિત્રો, તમે પણ આ દાદા દાદીની મદદ કરવા માંગતા હો તો ઉડાન ફાઉન્ડેશનનો સંપર્ક કરો. ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે. તો મિત્રો, આગલા વિડીયોમાં તમારો બહુ જ પ્રેમ મળ્યો અને બસ આવી જ રીતે પ્રેમ હની આપતા રહેજો. અનાજ કરિયાણું તે આપ્યું છે એને તમે અહીં સ્વીકારો અને હવે અમે એની રજા લેવી અને અમને એવા સારા એવા હની આશીર્વાદ આપો, જેથી કરીને અમે તમારા જેવા નિરાધાર માવતરની અમે એની સેવા કરી શકીએ.
હા બાપા, આશીર્વાદ છે અમારા માતા. તમે અમારા દીકરા, અમે તમારા માવતર બાપા. તમે અમારા દીકરા શીતલબેન આશીર્વાદ મારા ભગવાન
તો સારા એવા હની આશીર્વાદ હની આપો. બાપુ, દાદા, સારા સારા એવા આશીર્વાદ આપો.
એવા ભગવાન આપો ને આશીર્વાદ તે ભગવાન માતાજી લો તમારા કોઈ.
મિત્રો, વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. મળીએ આગલા વિડીયોમાં. Thank you so much. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.